જય માતાજી મિત્રો, welcome back to my YouTube channel. હું છું આપની પ્યારી પ્યારી પૂજા પ્રજાપતિ. અને સોરી ગાઈઝ, અમે લોકો ઘરેથી વ્લોગ લેવાના ભૂલી ગયા હતા, એટલે રસ્તામાં યાદ આવી ગયું અચાનક, તો વ્લોગ લઈ લઈએ છીએ. અમે લોકો નીકળ્યા છીએ થરાદ જવા માટે, because ત્યાં જઈ અમારા લોકોને પ્રમોશન કરવાનું છે. અને અત્યારે હું કરું છું ડ્રાઇવિંગ, અને મને ખબર ઘણા બધા કમેન્ટ કરશે કે ડ્રાઇવિંગ કરતા કરતા વિડીયો નહીં બનાવે.
ફાયરિંગ મારો વિડીયો લેવા લાગી.
પાછળ છે નિરાલી પ્રજાપતિ, તમે જોઈ નહીં હોય એટલે અમે તમને બતાવી દઈએ, કેમ કે આજકાલ બહુ બિઝી હોય છે.
બતાવી દો, બતાવી દો એકવાર હરખી રીતે. હાય ગાઈસ, હું નિરાલી પ્રજાપતિ, કાંતિધનાની છોકરી.
તો મિત્રો, એનો જૂનો ડાયલોગ એની બોલતી જાય, કુછ નયા લાવો, કુછ
અડધું રહી ગયું યાર.
લે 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 લે, બોલ દે.
નયા.
હાય, આમ નિરાલી પ્રજાપતિ, કાંતિધનાની દીકરી, ગોવા હારીનો જીવ.
ના ના, બીજા બે ત્રણ ડાયલોગો મારી દેવા હતા, કેમ આટલા જ માર્યા?
એ જ ને.
નિરાલી પ્રજાપતિ रुतबा ही अलग है हमारा तो.
તો ફેમિલી બહુ ખુશી થાય છે, આફ્ટર લોંગ ટાઈમ પછી અમે લોકો ક્યાંક બહાર નીકળ્યા ત્રણ જણા.
બોલ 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 બોલ.
હા, નહીં તો નોકરી કરી કરીને હું પકાઈ ગઈ.
નકર નિરાલી આપણે જોબ કરે છે અને અમે ઘરે નવરા જ હોય, મતલબ કે જીમ બીમ કરીએ, કે હવે નવરા નહીં, પણ આમ બહુ ખુશી થાય છે ત્યાં જઈને અમે લોકો ભમરાને મળીશું અને એના જોડે બહુ કોમેડી કોમેડી વિડીયો બી બનાવીશું.
અને ભમરાને ઉડાડી દઈશું હવે, Because ભમરો હોય તો ભમરા
ભમરો એટલે કે આપણા રાધે બોય કોમેડી, જેને તમે સારી રીતે ઓળખતા હશો અને મારા મોસ્ટ ઓફલી બધા ઇન્ફ્લુઅન્સ, મતલબ જે ફોલો કરે બધા થરાદ ને બનાસકાંઠાના જ હોય. આપણું બનાસકાંઠા ગોઠત નહીં કોઈને એવું. તો ત્યાં હું કોઈને દેખાવું તો ફોટો ફોટો પાડવા તો આવી જજો, પણ હું બ્લોગ જ પછી અપલોડ કરે તો. સો બન્યા રહો મારા બ્લોગ સાથે એન્ડ મળીએ થરાદ જઈ.
બિલકુલ ટાઈમ બી
ફેમિલી જોઈ શકો છો, આપણે મહેસાણા પહોંચી ગયા GJ 2માં.
બે હોના.
ઓન ગાઈઝ, આપણો બધો પહોંચી ગયો છે મહેસાણા GJ 2માં. આપણું રંગીલું મહેસાણા, કાજલ મહેરિયાનું ફેવરેટ ગામ, અને
તમારે કઈ બોલવાનું છે?
ના ના, મારે કશું નહીં બોલવું because I am speechless.
મને કાજલ મહેરિયા બહુ ગમે.
અહીંયા રહ્યા કાજલ મેરી.
તો હાસ તો અહીંયાથી નજીક જ GJ 2 ની જ આવે. જો ફેમિલી પહોંચી ગયા છે ટોલ ટેક્સી અને આપણે મારી દીધી છે અચાનક બ્રેક અને આવી ગયો છે બોમ્બ. બીજું બીજું. સો ગાઈસ, हम बिना समय समय गवाए हुए ड्राइविंग करेंगे क्योंकि हमें थराद पहुंचना है. बाप रे बाप, कितना दूर है थराद. सो बने रहो हमारे ब्लॉग સાથે.
વહેલા ના નીકળે.
यो બહુ ચાલુ છે બધી.
બહુ દૂર હે.
હા, તો
સો ફેમિલી, અમે લોકોને લાગી હતી ભૂખ, તો અમે લોકો
ખાવા આવી ગયા એન્ડ અમે લોકોએ લઈ લીધું છે અથાણું. ખાવાનું જો આવવાની વાર છે એન્ડ બે ભૂખકડો ખાયો મસાલો પાપડ.
બગડેલું હોય.
એન્ડ ગાઈઝ, આ બધા સ્ટાર્ટરમાં અથાણા છે. એમાં જુઓ, આ મીઠું, આ પેલું એનું, પણ આ છે ને એ અમને કંઈ ખબર ના પડે એટલે મેં એનું નામ રાખ્યું છે બગડેલું ઓઇલ. કેવું લાગ્યું બગડેલું ઓઇલ? બહુ મજા આવી. સો તમે લોકો બી મતલબ કે થરાદ બરાદ આવો તો ખોડિયાર હોટલમાં જરૂરથી આવજો ખાવા માટે.
બોલ હવે.
સો અમે લોકો તો આવી ગયા, બનાવ્યા બ્લોગ સાથે. અમે લોકો અહીંયાથી જઈશું, અહીંયાથી જમવાનું હતું, બધા ખાવા રહેવું જઈશું અહીંયાથી થરાદ. બતાવી લાગે.
અમે લોકોએ મંગાવી લીધું હતું કાજુ, કંઈક સ્પેશિયલ હતું. એના લોકો બી ખાવા બેસી ગયા છે. અમારે દાળ ભાત જે રસ બાકી ને આપણે મંગાવ્યા. આપણે પછી ડાયટ ઉપર રહીએ એટલે રોટલી ના પાડીએ.
થોડો કેમેરો આમ કર, થોડો કેમેરો મારા આમ કર. અમે એકલા ખાવા નહીં, ડાકણ બી ખાવા બેઠી.
એટલે હું બી બેઠી છું આરી મારી ડીશ.
ડાકણ ખાય ને.
આપણે મંગાવે ભાઈ બાજરીનો રોટલો ને એ લોકો ખાય રોટલી, એટલે માનસી થઈ જવાની પેન જેવી. બને છે. સો ફેમિલી, એમના લોકો લાગી હતી ભૂખ તો જમી લીધું. જમીને અમે લોકો નીકળી ગયા છે જવા માટે અને અમે જે જગ્યાએ જવાનું છે તો 22 કિલોમીટર ખાલી અમે ત્યાંથી આઘા છીએ, પહોંચી જઈશું. અને અત્યારે પહોંચી આપણે લાખણી, લાખણીની વટી નીકળીએ અને ધીમે ધીમે જઈએ. ખાધા પછી આવે છે ઊંઘ જોરદાર નહીં, કેમ કે દાળ ભાત ખાધા હતા એટલે. અને જોરદાર થાક લાગ્યો. આ બંનેને તો આવડતી નહીં ડ્રાઇવિંગ કરતો, એટલે મને અને જોરદાર થાક લાગી ગયો છે. ગરદન દુખે આપણી. ભલે અમુક લોકો કહેતા હોય કે નહીં મારી ગરદન, પછી સો ગાઈસ સો. અને આપણે મળીશું અહીંયાથી ગુજ્જુને પણ અને વાતાભાઈને બી અને બધાને મળી જઈશું. અમારા બધા ફ્રેન્ડોને મળીશું અને ત્યાં જઈને વિડીયો બી બનાવીશું. બહુ મજા આવશે. યે આફ્ટર લોંગ ટાઈમ કે ફેમિલી, અમે લોકો મળી ગયા પ્રવીણભાઈને, કે પ્રવીણભાઈ અમને મળી ગયા.
બસ બસ બસ, ડાબી બાજુ બસ.
શ્યામ શ્યામ શ્યામ.
श्याम, मैंने तुम्हें कहा था ना, पीछे देखो श्याम है.
રીવી લો. નમસ્કાર ગોઠી, સ્વાગત છે તમારું અમારા થરાદ શહેરની અંદર. અને અમારા પૂજાબેન પધારી ચૂક્યા છે થરાદની અંદર. એમનું ધતુરાના ફૂલડાઓથી સ્વાગત કરવામાં આવે.
લાઓ ચલો સ્વાગત કરો.
ધતુરાના ફૂલ લેવા મેલ્યો ભાઈ.
ના, શું કરવાનું ખબર? પેલું ગટરમાંથી ફૂલ આવે ને, એ
આ ગટર તો આરી બાજુમાં જ અહીંયા જ તો એવા જ
ત્યાં આપણા નિરાલી ફેમિલી, આપણે પહોંચવાનું તો ત્યાં પહોંચી ગયા છીએ અને હવે નીકળી અને પછી ત્યાં જોઈશું. ભમરો હવે બધા મતલબ કે આવવાના હતા. ચાવી લઈ લીધી. બને રહો અમારા બ્લોગ સાથે. જોઈ શકો છો આપણા રાધેબાઈ કોમેડીએ મસ્ત ઓપનિંગ કરી નાખ્યું છે. તમારે કોઈને એલઈડી કે એવું કંઈક લેવાની નીડ હોય તો જરૂર અહીંયા વિઝિટ કરજો.
શૂટિંગ કરી આવે.
એન્ડ તમને અમને મળીને કેવું લાગ્યું?
બિલકુલ બહુ મજા આવી અમારા મલકની અંદર આયા એટલે. તમને કેવું લાગ્યું અમારા થરાદમાં આવતા? આમ ગુડ ને?
ગુડ, મજા આવી ગઈ.
કઈ તકલીફ બીજી નહીં પડે ને? જમવાનું જમીને આવ્યા ને ઘરના પૈસાનો એ તો ખબર હતી અમે હાલવાના નહીં
અમને વિશ્વાસ હતો એટલે અમે લોકો ત્યાં જમીને જ આયા, સમજ્યા?
હતો ને. બસ આનો વિશ્વાસ કાયમ બનાવી રાખજો. એક મિનિટ, એક મિનિટ.
ના હોય.
હાલો, અમારા વાલા વાલા મહેમાન આવી ગયા છે શ્યામ ઇલેક્ટ્રોનિક ની મુલાકાતે. તમે પણ આવજો, મુલાકાત લેજો.
એટલે વધારાનું ગોઠી તો બાકી રહી ગયું.
બીજું કાંઈ નહીં.
કોફી मेरे बच्चे, मैंने तुम्हें क्या कहा था? ગાઈસ, તમે ક્યાં ના છો?
અમે સૌપરાના.
સાચું બોલો, સાચું.
ખાજુ પાકે ને ખાજન થેલી ખોવરાઈ ગઈ, ગોતો રસ્તા ને હવા નવા અમે ગોઠી બે અને ઓલો પાછો ત્રણ દાડા ગોઠવા રડતી જ નથી.
ફોટો પાડો મારો.
અને બીજું કહો છો, મારી ખારચાની ભરેલ થેલી હતી અને માર્કેટના એક નંબર ગેટેથી કોક ચોરી કરીને દોડી વિડ્યો છે. આ રહ્યા થેલી અને આ લઈને દોડવા વાળો વ્યક્તિ મારો.
મારો. સો ફેમિલી, બહુ ટાઈમ પછી અહીંયા આયા, બહુ મજા આવી ગઈ. અને પ્રવીણ તો ગોઠી અમને બાય બાય ટાટા કરે છે, પણ
ના, બિલકુલ નહીં, ઘરે લઈ જવાનો, ઢેહડી ના આવે તો.
આવું કરવાનું.
કાયદેસર તમે કોમેન્ટમાં કરો કે ઘરે લઈ જવાય કે દાવા દેવાય, મહેમાન કહેવાય અમારા.
ના કરો. નિરાલી, કેવું રહ્યું? સો ફેમિલી, અમે લોકોએ મતલબ વિડીયો બનાવવાનો હતો, પ્રમોશન કરવાનું હતું, પ્રમોશન કરી દીધું. એન્ડ હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે આમના.
મારા ઘરે, મારા ઘરે.
હા, આમના ત્યાંથી બહુ બધી વસ્તુ લઈને પછી ઘરે જવાનું તો નહીં કે ખાલી હાથ જવાનું.
અમારે અહીંયા લઈ જાય એવું હવે કઈ રેવાયું નહીં. ગઈ વખત આયા હતા ટોપલે ને હાથોડીએ કેરી ને બધું લઈ જાય આપડા. મતલબ હજી ના ના છે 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 છે, હાલશું હાલશું.
ऐसे ही ऐसे अपना दिल बड़ा रखो तो हम सब जरूर आएंगे.
ચાલુ બ્લોગમાં બે ચાર ગાળીઓ બોલી દે છે.
અને આ ભમરો જેને અમને બોલે ને હવે
ભમરાના તો ભમરાના તો અહીંયાથી.
તો તને ખબર નહીં પડતી અમને લોકોને કેટલા વાગ્યા નથી બોલાયા હતા?
હું તો ભમરો મેં થરાદમાં દોકડ કરી ટીવી અને તો તમે બધા લેવા આવો છો ને.
એ નહીં.
શું લેવા આવો?
થેલી ખોવાણી મારી, ફોટો પાડો.
શું લેવા આવો?
થેલીમાં શું હતું?
ટીવી લેવા, ટીવી એલસીડી લેવા આવતો.
ટીવી?
હા, એવું ચોખ્ખું બોલ ને તમે જોજો જોવો હશે માર જેવા હોય ને.
તો મિત્રો, તમે બધા અમારો બ્લોગ ક્યાંથી જો કમેન્ટ કરજો. અને તમે થરાદમાં આવો તો આપણા બિરાદરે મસ્ત સરસ મજાનું શોરૂમ ઓપન કર્યું છે, શ્યામ ઇલેક્ટ્રોનિક્સ.
હવે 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 તો ઓટો મારતો. તાર શું કહેવાનું રહી ગયું તું?
ફોટો પાડો મારો.
અને મિત્રો, તમે આ વ્લોગ જોવો છો તો એના પ્રમાણે વ્યૂ તો હોવા પડે, અંદર કોમેન્ટ કરો. અને આજે અમાર ભમરોથી અને બીજો
આગેવાન માણસ, આગેવાન માણસ હું લાજ રાખવો થોડી. અને વેળા ભેળા આયા છો દાદો અને મોગે હારા સમાચાર કીધો, પહોંચીને ફોન કરતો.
ઓવે અને
મિત્રો, બ્લોગ ચાલુ બાકી. જય માતાજી,
ઘરે અડર કરે
જય માતાજી.
જય શ્રી રામ.
મારે કશું વધારે નથી બોલવું.
નકા વિવાદ થઈ જાય.
બહુ બોલીશ તો બગાવત થઈ જશે, એટલે આપણે અહીંયાથી બંધ થઈ જવાનું.
ચાલો પૂરું કરો.
સો ફેમિલી, અમે લોકો એ લોકોને બાય બાય ટાટા કરી અને નીકળી ગયા. એન્ડ બહુ એન્જોય કર્યું, બહુ મજા આવી ગઈ ત્યાં જઈ. અને અમે લોકો લીધી ટીવી પણ લીધી અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. બહુ ટાઈમે આ બધાને મળી એટલે આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અને ત્યાંથી નીકળી ગયા. હવે અમે લોકો જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ. સો થરાદથી નીકળી ગયા, હવે જોઈએ. Hey family, welcome back to my YouTube channel.
સોરી ગાઈઝ, તો અમે લોકો આવી ગયા છે. હે ફેમિલી, તમે જોઈ શકો છો, અમે લોકો આવ્યા છે લખી ધાબા. અહીંયાની દાલ મખણી બહુ ફેમસ હોય, એટલે આજે અમે લોકો, ભલે અમે ત્રણ છોકરીઓ હોઈએ તો બી મતલબ ખાવા આવી ગયા છીએ. એન્ડ જોઈ શકો છો નિરાલી પ્રજાપતિ, તમે જોઈને એટલે બતાવી દો. થ્રી લેડીઝ બટ ખાના ખાએંગે, એન્જોય કરેંગે. અહીંયાથી આપણો બ્લોગ ખતમ કરીશું, પણ પહેલાં બતાવી શકો છો.
શું છે?
ડિનર ફિનિશ. કેવું રહ્યું? માનસીએ તો ખાધું જ નહીં, એને બિચારી એક સમસ્યા થઈ ગઈ છે. હે ફેમિલી, તમે આગળ જોયું કે આજે અમે લોકો શું કારણે ગયા હતા, કેમ ગયા હતા અને જઈને પાછા પણ આવી ગયા, જમી બમી લીધું એન્ડ પેટ્રોલ પંપે ઊભા છીએ. બીજા બધા વોશરૂમ કરવા ગયા છે અને આપણે અહીંયાથી બ્લોગ પૂરો કરીએ. આશા છે કે તમને મારો બ્લોગ ગમ્યો હશે અને આગળ પણ મતલબ બ્લોગ હું બનાવતી રહીશ અને આવા નવા અવનવા કોમેડી વિડીયો આવશે મારી ચેનલમાં, તો જરૂરથી સબસ્ક્રાઈબ, લાઇક, શેર જે કરવું એ કરજો. અને મારી કોઈ ખામી તમને દેખાય તો જરૂરથી કમેન્ટ કરજો. અને હું તો આમ પ્રોપર બનાસકાંઠાની જ છું, એટલે આઈ લવ my બનાસકાંઠો, અનગોઠેબલ, કોઈને ગોઠવાનું જ નહીં. ભલે આપણી ભૂલ હોય કે હોમેવાળાની ભૂલ હોય, અડી જ જવાનું. એટલે જે બનાસકાંઠામાંથી જોતા હોય જરૂરથી કમેન્ટ કરજો. જય માતાજી, જય જોગણીમાં અને આમને આમ બધા સપોર્ટ કરતા રહેજો. ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye, good night.